Salangpur, Botad જિલ્લામાં આવેલું શ્રી કષ્ટભંજન હનુમાન મંદિર ગુજરાતના સૌથી પ્રખ્યાત અને ચમત્કારી મંદિરોમાંનું એક છે. આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયની વડતાલ ગાદીના તાબામાં આવે છે અને લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ઇતિહાસ. સાળંગપુર હનુમાન મંદિરનો ઇતિહાસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત ગોપાળાનંદ સ્વામી સાથે ગાઢ રીતે જોડાયેલો છે. સ્થાપના વિક્રમ સંવત ઓગણીસો પાંચની આસો વદ પાંચમના દિવસે, લગભગ અઢારસો ઓગણપચાસથી પચાસ આસપાસ, ગોપાળાનંદ સ્વામીએ વેદોક્ત વિધિથી શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની આ મૂર્તિની સ્થાપના કરી હતી. પૃષ્ઠભૂમિ. સાળંગપુર ગામના દરબાર વાઘા ખાચરની પરિસ્થિતિ સારી નહોતી, ત્યારે ગોપાળાનંદ સ્વામીએ તેમને પ્રતાપી હનુમાનજીની સ્થાપના કરી આપવાનું કહ્યું, જેનાથી તેમના કષ્ટો દૂર થાય અને દેશ વિદેશથી લોકો પોતાની વ્યાધિઓ દૂર કરવા આવે. મૂર્તિની સ્થાપના. ગોપાળાનંદ સ્વામીએ ગામના સૌથી મોટા પાળિયામાંથી બોટાદના કાના કડિયા પાસે હનુમાનજીની મૂર્તિ કંડારાવી. બસો સ્વામિનારાયણ સંતો અને પચીસ બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં યજ્ઞ કરાવી ગોપાળાનંદ સ્વામીએ આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી. ચમત્કાર. મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન હનુમાનજીનું શરીર ધ્રુજવા લાગ્યું, ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કાષ્ઠની લાકડી વડે મૂર્તિને સ્થિર કરી દૈવત મૂક્યું. ત્યારથી આ મંદિરમાં ભૂત, પ્રેત, પિશાચ, ડાકણ અને વળગણ જેવી નકારાત્મક શક્તિઓનો નાશ કરવા માટે ભક્તો ઉમટી પડે છે. કષ્ટભંજન નામ. ભક્તોના કષ્ટો અને પીડાઓ દૂર થવા લાગતા આ હનુમાનજીનું નામ કષ્ટભંજન હનુમાન પડ્યું. મંદિરનું નિર્માણ. હાલમાં જે નવા પ્રકારનું મંદિરનું બાંધકામ છે તે શાસ્ત્રીજી મહારાજે કરાવ્યું હતું. કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી પ્રગટ્યા ઉત્સવ. છ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ભારતના ગૃહમંત્રી અમિત શાહે હનુમાન દાદાની ચોપન ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. આ મૂર્તિ ત્રીસ હજાર કિલો વજન ધરાવે છે અને પંચધાતુમાંથી બનેલી છે. તે લગભગ પાંચ હજાર વર્ષ સુધી અડીખમ રહે તેટલી મજબૂત અને ભૂકંપ પ્રતિરોધક ક્ષમતા ધરાવે છે. સાળંગપુર મંદિર ધાર્મિક આસ્થાનું એક મોટું કેન્દ્ર છે, જ્યાં શનિવારે દર્શનાર્થીઓની ખાસ ભીડ જોવા મળે છે. અહીં ભક્તો માટે રહેવા અને પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આ મંદિર નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે પણ ખૂબ પ્રખ્યાત છે.